મને પાઇપ અને ધોકા વડે એ માર મારવામાં આવ્યો હતો, પણ આ તમામ આક્ષેપો આજે પાયા વિહોણા નીકળ્યા છે.
આમ આદમી પાર્ટી જેવી રીતે ગુજરાતમાં વધી રહી છે અને આ એક ખૂબ વિશાળ આયોજન પાર્ટી તરફથી કરવામાં આવ્યું, ત્યારે ત્યાંના સ્થાનિક જે ભાજપના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, આ બધાના પેટમાં તેલ રેડાયું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. આમ આદમી પાર્ટીની એક જૂની ચર્ચા ફરી એકવાર ચર્ચામાં આવી છે. બે હજાર બાવીસમાં સુરતમાં જે ઘટના બની હતી, ગણપતિ પંડાલની અંદર મારામારીની જે ઘટના, અને ખાસ આમ આદમી પાર્ટીના નેતા Manoj Sorathiya એવા આરોપ લગાવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અમારી પર હુમલો કર્યો છે. આ હુમલાની ઘટનાને લઈને ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. સુરતમાં ત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ એક ઘટના બની હતી. તે ઘટનાને લઈને નેતાઓના માથા ફૂટ્યાના કેસમાં હવે નવો વળાંક જોવા મળી રહ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ આમ આદમી પાર્ટીના નેતાએ કોર્ટમાં એવું પણ કહ્યું છે કે અમારી ઉપર કોઈ હુમલો નતો થયો, ધક્કા મુક્કી થઈ હતી, તે દરમિયાન પડી ગયા હતા. વાયરલ ફોટા અને વિડીયો બાદ હવે કોર્ટમાં અલગ જ વલણ હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. રજનીકાંત અને તેના મિત્રોએ ખોટી ફરિયાદ કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. કોર્ટમાં દસ્તાવેજોમાં પણ એ સૌથી મોટો ખુલાસો થયો હોવાના સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાના નિવેદનથી રાજકીય ગલિયારાઓમાં એ ચકચાર મચી ગઈ હોવાની વાત સામે આવી રહી છે. બે હજાર બાવીસમાં માથા ફૂટ્યાનો જે કેસ હતો તે હવે નબળો પડ્યો હોય તેવું પણ કહી શકાય છે. ભારતીય જનતા પાર્ટી પર લગાવેલા આક્ષેપો એ કોર્ટની અંદર સાબિત ન થતા આજે આમ આદમી પાર્ટી છે તે ચર્ચામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતા Manoj Sorathiya પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાની ફરિયાદ થઈ હતી. સુરતમાં એ ત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ઘટના બની હતી ને ત્યારબાદ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી. જોકે ચાર જેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ હતી, પરંતુ જેમ જેમ દિવસો ગયા તેમ તેમ નવા ખુલાસા, નવા વળાંકો સામે આવ્યા અને સાથે જ Manoj Sorathiya કે જેની સાથે રહેવાવાળા રજનીકાંત છે, તેમણે કોર્ટની અંદર એક એવું નિવેદન આપ્યું કે જે નિવેદન સાંભળીને જે વળાંક જે છે તે અત્યારે આવ્યો છે ને એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે આ ઘટના બની ત્યારે ધક્કામુક્કી થઈ હતી, તે દરમિયાન પડી જવાથી એમને ઈજા પહોંચી. આ પ્રકારની વાત અત્યારે જે છે તે લોકમુખે ચર્ચાઈ રહી છે, એવી પણ વાત સંભળાઈ રહી છે. તો બીજી તરફ કેવી રીતે એમણે સાબિત કર્યું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવીને અમને મારવા લાગ્યા હતા અથવા તો અમારી પર હુમલો કરવામાં આવ્યો હતો? કારણ કે Manoj Sorathiya ની એ બે હજાર બાવીસની પ્રતિક્રિયા પણ મારી પાસે છે, જેની અંદર તે સ્પષ્ટપણે એવું બોલે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એક પૂર્વ સુનિયોજિત કાવતરું ઘડ્યું હતું, ટાર્ગેટ મને બનાવ્યો હતો, મારા માટે જ ત્યાં આવ્યા હતા અને જ્યારે હું પહોંચ્યો એટલે દંડા જે હાથમાં આવ્યું તેને લઈ અને એ લોકો મારવા લાગ્યા હતા. આ પ્રકારની વાત એ બે હજાર બાવીસમાં Manoj Sorathiya છે તેના દ્વારા પણ કરવામાં આવી હતી. તેને એક નાનો અંશ છે એ પણ તમે સાંભળો કે જેની અંદર Manoj Sorathiya પર હુમલો થયા બાદ એમણે શું પ્રતિક્રિયા આપી હતી.
ગણપતિનો જે પંડાલ, ગણપતિ ઉત્સવનું જે આયોજન સુરતની અંદર પહેલી વખત ખૂબ ભવ્ય આયોજનનું આમ આદમી પાર્ટીનું પ્લાનિંગ થયું, એ પ્લાનિંગના જ્યારે કામ ચાલતું હતું ત્યારે નિરીક્ષણ માટે એ સ્થળ ઉપર ગયો હતો. મને ઘણા સાથીઓ પૂછે છે કે કેવી રીતે આ ઘટના ઘટી. ઘટનાનું વિશ્લેષણ હું કરવા બેસું તો એક નાની નાની એક સ્ટોરી છે, પણ આની પાછળ ખૂબ મોટી જે મોટિવેશન અથવા તો ખૂબ મોટી જે એ લોકોનું નેક્સસ છે એ આપ સૌ જાણી શકો. અને મને પોતાને પણ એવું લાગ્યું કે કંઈ ને કંઈ ખૂબ મોટી વાત આ લોકો ભારતીય જનતા પાર્ટીએ એક મેસેજ આપવાની ગુજરાતના લોકોને કોશિશ કરી છે. હું તો ત્યાં નિરીક્ષણ માટે ગયો હતો, એ દરમિયાન કેટલાક લોકોએ ત્યાં આવીને ઝઘડો કર્યો, બેનરો લગાવવા નહીં લગાવવાની બાબતે પંડાલ સળગાવી દેવાની ધમકી આપી. અને પછી મેં જાણ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે એ જે મંડપ આમ આદમી પાર્ટીનો સરથાણા જગાતનાકા ઉપર જે અત્યારે ગણપતિનું ભવ્ય આયોજન છે, એ આયોજનને રોકવાનો પ્રયાસ હતો. એ આયોજન ના થાય, આમ આદમી પાર્ટી જેવી રીતે ગુજરાતમાં વધી રહી છે અને આ એક ખૂબ વિશાળ આયોજન પાર્ટી તરફથી કરવામાં આવ્યું, ત્યારે ત્યાંના સ્થાનિક જે ભાજપના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, આ બધાના પેટમાં તેલ રેડાયું. એમણે એસએમસી દ્વારા, પોલીસ દ્વારા માણસો મોકલી મોકલીને એ પંડાલ ને એ જ્યારે કામ ચાલતું હતું ત્યારે એને રોકવાની ખૂબ કોશિશ કરી, પણ એમાં સફળ ના થયા, કેમ કે કાયદાકીય રીતે તમામ પરમિશનો લઈ અને આયોજનબદ્ધ રીતે આ કાર્યક્રમ હતો. એટલે એ લોકોએ એક કાવતરું ઘડ્યું. અને હું જ્યારે બરાબર એ સમયે જ્યાં જઈ ચડ્યો ત્યારે કરીબન પૂર્વ રીતે પૂર્વ નિયોજિત એક કાવતરાના ભાગરૂપે એ લોકોએ ત્યાં દંડા, લોખંડના પાઇપો સાથેની બધી જ વ્યવસ્થા સાથે એ લોકો ઊભા રહી ગયા. જેવા અમે ત્યાં જઈ અને એમને એવું લાગ્યું કે આ લોકો એકલા છે, ત્યારે અમારા ઉપર હાથપાઈ કરવાની શરૂઆત કરી. હું અને મારા સુરતના મિત્ર રજનીભાઈ વાઘાણી અમારી સાથે હતા અને એ લોકોએ પેલા ઝઘડો કરીને ગાળાગલોચ કરવાની ચાલુ કરી, મારા ચશ્મા લીધા અને મેં પણ એમને વિનંતી કરી કે ભાઈ અમે ઝઘડવા માંગતા નથી, તમે જતા રહો.
અને ત્યાંથી અમે નીકળીને અમે મંડપના જે આગળનો ભાગ છે, જે મુખ્ય દ્વાર છે, ત્યાં આવીને બેઠા હતા. એટલામાં એ લોકો પોતાના દંડાઓ અને બધું લઈ અને ચડી બેઠા, કેટલાક કાર્યકર્તાઓને પર હુમલો કર્યો. પણ એમનો ટાર્ગેટ જે હતો એ આખો મારા ઉપર હતો. તમામ બે ત્રણ જણા પાસે જેટલા પણ હથિયારો હતા એનાથી એ લોકો મારા પર તૂટી પડ્યા અને એક જણે પાછળથી હુમલો કરીને મને માથાના ભાગની અંદર જબરજસ્ત ઈજા પહોંચાડવામાં આવી. અને આમ છતાં મને ખ્યાલ નહોતો, મેં એમને લોહી નીકળે છે કે નથી એ ખ્યાલ નહોતો અને મેં એમને ભગાડવાની કોશિશ કરી અને ત્યાંથી એ લોકોને દૂર ખસેડ્યા. પણ થોડી વારમાં ખૂબ બ્લીડિંગ થતું હોવાથી મને પછી ફીલ થયું કે ભાઈ કંઈક વાગ્યું છે માથામાં, અને સાથીઓએ મને હોસ્પિટલ પહોંચાડ્યો અને હોસ્પિટલની અંદર પણ રાત્રે મોડી રાત સુધી હોસ્પિટલના સ્ટાફ દ્વારા સારવાર કરવામાં આવી અને તમામ પ્રકારની જે સુવિધાઓ છે તે હોસ્પિટલમાં પૂરી પાડવામાં આવી.
તો જે પ્રકારે Manoj Sorathiya કે જેમણે ગંભીર આરોપ એ ભારતીય જનતા પાર્ટી સામે અને એમના નેતા પર લગાડ્યા હતા અને કહ્યું હતું કે અમારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે, પરંતુ એમની સાથે રહેલા જે રજનીકાંત છે તેમના દ્વારા કોર્ટની સામે એવું સ્વીકારવામાં આવ્યું છે કે કોઈ એવી રીતે નહોતું થયું, પરંતુ એક અકસ્માત થયો હતો જેના કારણે આખી ઘટના જે છે તે બની હતી. ન્યૂઝ રૂમથી સ્ટુડિયોથી મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે આમ આદમી પાર્ટીના નેતા એમણે એવો ગંભીર આરોપ બે હજાર બાવીસમાં લગાવ્યો હતો, જો કે બે હજાર બાવીસમાં એ ચૂંટણીનો માહોલ પણ હતો, ત્યારે કહી શકાય કે જે માહોલ બન્યો હતો અને એ જ સમયે આમ આદમી પાર્ટીના નેતા પર એવા આરોપ આરોપ લગાડે છે ભારતીય જનતા પાર્ટીના નેતા પર કે અમારી પર ગંભીર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, પરંતુ હવે એવી વાત સામે આવે છે કે Manoj Sorathiya સાથે રહેલા વ્યક્તિ જે રજનીકાંત છે તેમણે કોર્ટની સામે એવું નિવેદન આપ્યું કે એક અકસ્માત હતો ને અકસ્માતના કારણે આખી ઘટના બની હતી.
બિલકુલ ભાવિક, બે હજાર બાવીસ એટલે કે આજથી ત્રણ વર્ષ પહેલા, એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસમાં જે ઘટના બની હતી એ આમ આદમી પાર્ટી દ્વારા એક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ગણેશ ઉત્સવમાં જે કામગીરી ચાલી રહી હતી એ કામગીરીની સમીક્ષા કરવા એ આમ આદમી પાર્ટીના નેતા Manoj Sorathiya સહિતના એ કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા પંડાલમાં અને ત્યાં એક ભાગાદોડી થઈ હતી અને કોઈક એવી ઘટના બની હતી અને ઘટના બાદ એ Manoj Sorathiya ને માથામાં એ વાગ્યું હતું અને લોહીલુહાણ હાલતમાં તેઓ જોવા મળ્યા હતા. અને આ ઘટનાથી એ રાજકીય ગરમાવો એટલો તેજ થયો હતો. એક બાજુ સુરતમાં એ ચૂંટણી હતી અને ચૂંટણી સમયે જ જ્યારે આ ઘટના બની હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપ લાગે એ સ્વાભાવિક છે, એટલે આ જ રીતના ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો લાગ્યા અને ત્યાંથી આમ આદમી પાર્ટીના નેતાઓ તરફથી એવા નિવેદનો પણ આપ્યા કે આમાં એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા એક આ કાવતરાના ભાગરૂપે આ હુમલો કરવામાં આવ્યો છે અને તેની એક તેમને ફરિયાદ પણ દાખલ કરી હતી. સાથે ચાર જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર આ મામલે ફરિયાદ પણ દાખલ થઈ હતી અને અરવિંદ કેજરીવાલથી લઈ અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓએ ભારતીય જનતા પાર્ટી ઉપર એવા ગંભીર આક્ષેપો કરી રહ્યા હતા કે આ અમને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અને એ જ સમયે એ સુરત નગર મહાનગરપાલિકાનું ઇલેક્શન હતું. આ ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીને મોટે પ્રમાણની અંદર એ ફાયદો પણ થયો, અમુક સીટ ઉપર તેઓ જીતીને પણ આવ્યા, કોર્પોરેટરો પણ તેમના બન્યા. પણ આ એક રાજકીય લાભ ખાટવા માટેનું એક કાવતરું હતું એવું અત્યારે સાબિત એટલા માટે થાય છે કે આમ આદમી પાર્ટી દ્વારા જે આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા હતા, Manoj Sorathiya દ્વારા પણ એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે મને પાઇપ અને ધોકા વડે એ માર મારવામાં આવ્યો હતો, પણ આ તમામ આક્ષેપો આજે પાયા વિહોણા નીકળ્યા છે, એટલે કે એ સાબિત થઈ શકે તેવા ન હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. આ એટલા માટે કે જ્યારે એ Manoj Sorathiya ની સાથે સાથે જે રજનીકાંત કરીને જે વ્યક્તિ હતા એ રજનીકાંતે આજે એ કોર્ટની અંદર સ્વીકાર્યું છે કે અમારી ઉપર એ આવો કોઈ પણ પ્રકારનો જીવલેણ હુમલો નહોતો થયો, આ એક એક્સિડન્ટ થયું હતું અને એક્સિડન્ટના ભાગરૂપે એ ભાગાદોડીની અંદર આ જે લાગ્યું હતું માથાના ભાગે એ હતું. આમાં કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોઈ અન્ય પક્ષના નેતાઓ દ્વારા હુમલો નહોતો કરવામાં આવ્યો. એટલે ચોક્કસથી આમ આદમી પાર્ટીએ જ્યારે બે હજાર બાવીસમાં એ ચૂંટણીના સમયે એ જે આ રીતનું કાવતરું કર્યું અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે આક્ષેપો કર્યા હતા એ આક્ષેપો અત્યારે પાયા વિહોણા નીકળ્યા છે અને એક માત્ર રાજકીય લાભ ખાટવા માટે આ ઊભું કરેલું એક ગતકડું સાબિત થયું છે. અત્યારે આ જે કેસ હતો એ કેસ પણ નબળો પડી ગયો છે અને સામે જે ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાઓ ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, તેમની સામે ફરિયાદો દાખલ થઈ હતી, એ તમામ વસ્તુ અત્યારે ખોટી સાબિત થાય છે. એટલે જ આમ આદમી પાર્ટી એ અનેક વખત આવી રીતના ગતકડા ઊભા કરતી હોય છે. થોડા દિવસ પહેલા જે અનાજ ચોરીના મામલે તેમને જે મુહિમ ઉપાડી હતી એ મુહિમ એ ક્યાં આવીને અટકી ગઈ સૌ કોઈને ખબર છે કે જ્યારે એ મુહિમની અંદર તપાસ કરી તો એ આમ આદમી પાર્ટીના જ એક નેતાના ઘરમાંથી મોટા પ્રમાણમાં એ અનાજનો જથ્થો પકડાયો હતો અને અનાજનો જથ્થો પકડાતા એ મામલો છે એ ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો, પણ હવે એ બધું ખુલ્લું પડી ગયું. એટલે જ્યારે જ્યારે આમ આદમી પાર્ટી એ ભ્રષ્ટાચાર મુક્તની વાત હોય કે પછી એ ગુંડારાજને ખતમ કરવાની વાત હોય, એ અનેક વખત દિલ્હી અને પંજાબના ઉદાહરણ આપી અને ગુજરાતમાં એ રાજનીતિક રીતે પ્રચારો કરતી હોય છે. પણ છેલ્લા કેટલાક દિવસો થયા એ આમ આદમી પાર્ટીમાં ભંગાણ પણ જોવા મળે છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે નેતાઓ એ જુગારધામમાં પણ પકડાય છે, ખંડણી લેતાઓ પણ પકડાય છે. હમણાં થોડા દિવસ પહેલાની જ ઘટના સુરતની કે જ્યાં એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા એ બિલ્ડરોને એ ખોટી રીતે હેરાન કરતો હતો, ખોટી રીતે પોતાની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને આ લોકોને બદનામ કરવાનું કાવતરું કરતો હતો. એ પણ આની પહેલા ભૂતકાળમાં પણ ખંડણીના આરોપમાં પકડાયો હતો, આ બીજી વખત પકડાયો. એટલે હવે આમ આદમી પાર્ટી જે રીતના ચૂંટણીઓ નજીક આવે ત્યારે આ રીતના ગતકડા ઊભા કરતી હોય છે, પણ એના જે કરેલા આક્ષેપો એ કોર્ટની અંદર સાબિત નથી થતા અને એનો પુરાવો આજે ફરીથી ભાવિક સામે આવ્યો છે.
કૃણાલ, એક વાત એ પણ કે જ્યારે ચૂંટણીનો માહોલ હોય ત્યારે સ્વાભાવિકપણે આરોપ પ્રત્યારોપ અને આવી નાની મોટી ઘટનાઓ જે છે તે બનતી હોય છે, પ્રકાશમાં આવતી હોય છે. પરંતુ કૃણાલ, સૌથી મોટો સવાલ એ અહીંયા ઉભો થઈ રહ્યો છે, તમે આરોપ લગાવો છો તો સાથે સાથે એના પુરાવા પણ રાખવા પડે કે ભાઈ ખરેખર કોણ હતું. જો સાથે સાથે પુરાવા હોય તો સાબિત પણ કરવા પડે કે જો આ જ વ્યક્તિ હતા ને આમણે જ અમારી ઉપર હુમલો કર્યો હતો. પછી જ્યારે બે ચાર વર્ષ જાય ને પછી ખબર પડે કે ભાઈ આવી રીતે નહોતું થયું, એમાં અમારાથી જ એક કદાચ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હશે ને અકસ્માત એક થઈ ગયો હોય અને કદાચ ત્યાં પડી જવા તેમને લાગી ગયો હોય, તો આરોપ પણ અત્યારે ખોટા સાબિત થઈ રહ્યા છે. તો આના મુદ્દે હવે કઈ આમ આદમી પાર્ટીના નેતાઓ પાસે જવાબ નહીં હોય કદાચ.
ભાવિક, એ જ્યારે કોઈ આરોપ પ્રત્યારોપ એ રાજનીતિની અંદર એ સામાન્ય વસ્તુ છે, એ પ્રતિપક્ષી હોય ત્યારે આક્ષેપો અને પ્રત્યાક્ષેપો થતા હોય છે, પણ જ્યારે કોઈ આવી મોટી ઘટના બને ત્યારે તેમના પુરાવા એ કોર્ટની અંદર રજૂ કરવાના હોય છે, પોલીસ ઇન્વેસ્ટિગેશન પણ કરતી હોય છે. પણ આ જે તપાસ થઈ એમાં કેસ કોની તરફે જાય કોની તરફે નથી જતો એ બીજા નંબરની વસ્તુ છે, કોર્ટ નિર્ણય લેતી હોય છે. પણ મહત્વની વાત એ છે કે અહીંયા તો જેમની ઉપર હુમલો થયો હતો Manoj Sorathiya અને તેમની સાથે જે વ્યક્તિ હતા એવા રજનીકાંત હતા, એ પોતે અત્યારે એવું નિવેદન આપ્યું છે કે આવો કોઈ જ હુમલો નહોતો થયો, આ માત્ર એક ભારતીય જનતા પાર્ટી ઉપર કરેલા આક્ષેપો એ પાયા વિહોણા હતા, આ માત્ર એક અકસ્માતનો ભાગ હતો. એટલે જે રણનીતિ તેમના દ્વારા તૈયાર કરવામાં આવી હતી અને એ જ રણનીતિ ક્યાંક ને ક્યાંક એ ફૂટલી સાબિત થઈ. જો કોર્ટ દ્વારા લાંબા સમય સુધી અનેક કેસો એવા હોય છે કે તેમાં ન્યાયપાલિકા ન્યાય કરતી હોય છે, કોઈને આરોપી તરીકે જાહેર કરવામાં આવ્યા હોય છે અને બે કે ચાર વર્ષ કે દસ વર્ષ પછી તેમને નિર્દોષ જાહેર કરી દેવામાં આવે છે, પણ એ ક્યારે એ કોર્ટ એ પુરાવા અને ઇન્વેસ્ટિગેશનના આધારે નિર્ણય કરતી હોય છે. પણ અહીંયા એ કોર્ટ જે ઇન્વેસ્ટિગેશન કર્યું છે તેના કરતાંય વધારે એ જે રજનીકાંત નામના વ્યક્તિ હતા તેમને જ કોર્ટની અંદર એવું કહી દીધું છે કે આવું કોઈ એક્સિડન્ટ નહોતું થયું, આ માત્ર એક જે મારવામાં આવ્યા ધોકા પાઇપ વડે એવું કોઈ જ ઘટના નહોતી બની, આ એક એક્સિડન્ટનો ભાગ હતો. એટલે કે આ રાજકીય ષડયંત્ર હતું અને તેનો જ અત્યારે હવે આમ આદમી પાર્ટી શું જવાબ આપે છે કે નહીં એવા આગામી દિવસોમાં ખબર પડશે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ, માહિતી બદલ. તો જે પ્રમાણે એ સમયે ફોટા અને વિડીયો પણ ખૂબ વાયરલ થયા હતા Manoj Sorathiya ના, કે જેની અંદર માથું ફૂટેલી હાલતમાં લોકો તેમને હોસ્પિટલ લઈ જતા જોવા મળતા હતા, રૂમાલ માથે રાખેલો હતો તે સમયની પોસ્ટ. એ બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા, તેના પણ જે ફોટા જે છે તે સામે આવ્યા હતા. Gopal Italia, Isudan Gadhavi સહિતના દિગ્ગજ ગણાતા નેતાઓ હાથમાં પોસ્ટર લઈ ભારતીય જનતા પાર્ટી સામે મોરચો માંડી અને એ વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા. પરંતુ હવે એક નવો વળાંક જે છે તે આખી ઘટનામાં સામે આવ્યો છે કે જે આખી ઘટનાની અંદર એક નવો એ વળાંક છે કે જે કોર્ટની અંદર સ્વીકારવામાં આવ્યું છે. વાત કરવામાં આવી છે કે એ સમયે આ જે ઘટના બની હતી તેમાં એક અકસ્માત થયો અને ભાગાદોડીમાં ધક્કામુક્કીની અંદર આ પ્રમાણનું વાગી ગયું હોવાનો જે ખુલાસો છે તે રજનીકાંત છે તેના દ્વારા કરવામાં એ આવી રહ્યો છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.